નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું આપણે ઓનલાઈન પાઠશાલા એટલે કે Ocean Coaching Classes માં. છેલ્લા ઘણા સમયથી તમારી આવનારી માર્ચ બે હજાર પચીસ બોર્ડની પરીક્ષા ધોરણ દસની એની પૂર્વ તૈયારીના ભાગરૂપે આપણે જે છે નવનીત દ્વારા પ્રકાશિત gala assignment બુક બે હજાર પચીસ ધોરણ દસનું, એમાં પણ ખાસ વિજ્ઞાન વિષયનું જે છે આપણે સોલ્યુશન કરી રહ્યા છે. આજે આપણે વાત કરવી છે નવનીત દ્વારા પ્રકાશિત gala assignment બુક બે હજાર પચીસ ધોરણ દસનું વિષય વિજ્ઞાન અને એ વિષય વિજ્ઞાનની અંદર પ્રશ્નપત્ર નંબર પાંચ અને એ પ્રશ્નપત્ર નંબર પાંચના સેક્શન ડી ની વાત આપણે કરવાની છે. અગાઉના મોટાભાગના બધા જ પેપરના જે છે વિડીયો આપણી ચેનલ પર અપલોડ થઈ ચૂક્યા છે. પ્લેલિસ્ટની અંદર તમને આ બધા વિડીયો મળી રહેશે, બરોબર? આજે આપણે વાત કરવી છે પ્રશ્નપત્ર નંબર પાંચ અને એના સેક્શન ડી ની. પણ એ પહેલા ખાસ આવનારી પરીક્ષા માટે આઈએમપી રૂપ નીવડે એવું ગાલા દ્વારા નવનીત દ્વારા પ્રકાશિત gala assignment બુક બે હજાર પચીસના બુકની વિશેષતાની આપણે વાત કરીએ તો સૌપ્રથમ તો આ બુક જે છે તમને ક્યાંથી મળી શકે એમ છે, તમે આપણા ઓનલાઈન માધ્યમથી કેવી રીતે ખરીદી શકો એમ છો? તો હાલ તમે જે વિડીયો જોઈ રહ્યા છો તેના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલ છે, ત્યાંથી આપણા ઓનલાઈન માધ્યમ દ્વારા તમે ખરીદી કરી શકો છો. અન્યથા અહીં તમને નવનીતની વેબસાઇટ આપેલી છે ડાયરેક્ટ કે W W W dot Navneet store dot com, અહીંયાથી પણ તમે જે છે આ બુકની ખરીદી કરી શકો છો. અન્યથા સૌથી સહેલો રસ્તો શું, તો કે અહીં ડિસ્પ્લે ઉપર આપેલ આપણો મોબાઈલ નંબર સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર સંપર્ક કરો અને આ નંબર ઉપર સંપર્ક કરીને આ બુક જે છે આપણા ઓનલાઈન માધ્યમથી તમે ઘરે બેઠા વિદ્યાર્થીઓ મેળવી શકો છો. સાહેબ, ઘરે બેઠા અમે કદાચ આ બુક મેળવશું, તમને આની અંદર કઈ લાભ મળવા પાત્ર છે ખરા? તો કે યસ બેટા, બુકની કુલ કિંમત બસો ને ચાલીસ રૂપિયા છે. બુકની કુલ કિંમત બસો ને ચાલીસ છે, પણ એ તમને ફક્ત બસો ને ત્રીસ રૂપિયાની અંદર પડવાની છે જો તમે આપણા ઓનલાઈન માધ્યમથી તેની ખરીદી કરો છો તો. આ ઉપરાંત બુકની એક ખાસ વિશેષતા કે તમને આ બુકની અંદર સ્માર્ટ ડીજી બુક જે છે એ મળી જવાની છે. આ સ્માર્ટ ડીજી બુક જે છે કઈ રીતે તમે એનો યુઝ કરશો અથવા તેનો ફાયદો શું છે, તો કે આ સ્માર્ટ ડીજી બુકની અંદર તમને ફ્રી ઓનલાઈન આન્સર કીઝ જે છે એ મળી રહેવાની છે. તો આ સ્માર્ટ ડીજી બુક જે છે એનો યુઝ કઈ રીતે કરવો, તો કે જ્યારે તમે આ પુસ્તક ખરીદો છો gala assignment બુક બે હજાર પચીસ ધોરણ દસનું, ત્યારે આ બાજુના પેજ ઉપર અહીં તમને ક્યુઆર કોડ આપેલો છે. આ ક્યુઆર કોડને જેવો તમે સ્કેન કરશો એટલે તરત જ તમને એક લિંક આવશે, એના દ્વારા તમને એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું કહેશે. આ એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ એની અંદર જે કાંઈ પણ વિદ્યાર્થીઓની માહિતી માંગવામાં આવે છે એ તમામે તમામ માહિતી જે છે એને ફૂલફિલ કરો અને લાસ્ટમાં તમને એક એક્સેસ કોડ એન્ટર કરવાનું કહેશે. જેવો આ એક્સેસ કોડ તમે એન્ટર કરશો અને લોગિન કરશો એટલે તરત જ તમારા સ્માર્ટફોન, સ્માર્ટ ડિવાઇસની અંદર જે છે આ સ્માર્ટ ડીજી બુક જે છે એ ઓપન થઈ જશે. ખૂબ સરસ જે છે સારામાં સારી વિશેષતા આ બુકની છે. આ સાથે જ નવનીત દ્વારા જ પ્રકાશિત ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહની બુક ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન એ પણ તમને આપણા ઓનલાઈન માધ્યમથી જે છે મળી રહેવાનું છે. આપણા ઓનલાઈન માધ્યમથી જો તમે આ ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ ધોરણ દસના તમામ વિષય અથવા તો તમને જે જોઈતા હોય તે વિષયની તમે ખરીદી કરો છો અને જો ખરીદી ત્રણસો થી વધારેની થાય છે બેટા, તો અહીં તમને પંદર ટકા ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે અને આ ડિસ્કાઉન્ટ મેળવવા માટે તમારે પ્રોમો કોડ યુઝ કરવાનો છે એન એ વી પંદર. જો તમે ખરીદી આપણા ઓનલાઈન માધ્યમથી કરો છો અને પાંચસો થી વધારેની ખરીદી થાય છે તો અહીં તમને ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે વીસ ટકા જેટલું અને આ વીસ ટકા જેટલું ડિસ્કાઉન્ટ મેળવવા માટે તમારે પ્રોમો કોડ યુઝ કરવાનો છે એન એ વી વીસ. ખ્યાલ આવે છે? તો આ પ્રોમો કોડ યુઝ કરી અને આકર્ષક ઓફર જે છે તમે એનો લાભ લઈ શકો છો. આ સાથે એવું પણ બને કે આ તમામે તમામ બુક જે છે એ તમારે લેવી હોય, બધી બુક તમે ખરીદવા માંગતા હો તો સર એની અંદર અમને શું મળવા પાત્ર છે લાભ? તો કે જો તમે નવનીત દ્વારા જ પ્રકાશિત આ ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહને ધોરણ દસના તમામ વિષયનો બુકનો આખો સેટ લ્યો છો તો અહીં તમને gala assignment બુક બે હજાર પચીસ ધોરણ દસનું એકદમ ફ્રી મળવા પાત્ર છે. તો આ તમામ ઓફર, આકર્ષક ઓફર તમારા માટે હતી. વધારે જાણકારી માટે થઈને લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, અન્યથા વધારે માહિતી માટે થઈને સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપર સંપર્ક કરો. હવે આપણે વાત કરીએ પ્રશ્નપત્ર નંબર પાંચ અને એના સેક્શન ડી ની. તો એની અંદર આપણે બધા જાણીએ છીએ મુજબ વીસ ગુણનો આ વિભાગ છે, પ્રત્યેકના ચાર ગુણ છે, કુલ પાંચ પ્રશ્નો પૂછાય છે સુડતાલીસ નંબરથી ચોપન નંબરના ક્રમ સુધી. સૌથી પહેલા આલ્કોહોલ અને ગ્લુકોઝ જેવા સંયોજનો હાઇડ્રોજન ધરાવે છે, પરંતુ તેઓ એસિડની માફક વર્ગીકૃત થતા નથી, તે સાબિત કરવા માટે એક પ્રવૃત્તિ વર્ણવો. તો સૌથી પહેલા કે આકૃતિમાં દર્શાવ્યા મુજબ સાધનોની ગોઠવણી કરો. પ્રયોગ પૂછો છે બેટા ચાર ગુણનો, બરોબર? એસિડ અને બેઝ વાળા પાઠમાંથી પૂછો છે, એસિડ અને બેઝમાં શું સમાનતા હોય છે એ સમજાવતા મુદ્દાની અંદર પ્રવૃત્તિ સ્વરૂપે આપેલું છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ સાધનોની ગોઠવણી કરો. હવે દ્રાવણ તરીકે આલ્કોહોલ અને આલ્કોહોલમાં ત્યાં કીધું છે ઇથેનોલ ઉમેરો, અવલોકન નોંધો. ત્યારબાદ આલ્કોહોલને બદલે ગ્લુકોઝનું દ્રાવણ ઉમેરો અને અવલોકન નોંધો. અવલોકન શું મળે છે કે જ્યારે પ્રયોગ કર્યા બંને દ્રાવણોથી ત્યારે અવલોકન શું મળ્યા? તો કે બંને દ્રાવણો વખતે બલ્બ જે છે પ્રકાશિત થતો નથી, કે જે સૂચવે છે કે બંને દ્રાવણોમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો નથી. પેલા ઇથેનોલ નાખ્યો, આકૃતિમાં દર્શાવ્યા મુજબ પરિપથ જોડ્યો અને સ્વિચ ઓન કરી, કળ ઓન કરી, એટલે જોયું કે બલ્બ ઓન થયો કે નહીં, તો એનું અવલોકન લીધું. ત્યારબાદ ઇથેનોલ કાઢીને ત્યાં જે છે શું નાખ્યું? તો કે ગ્લુકોઝનું દ્રાવણ નાખ્યું અને ગ્લુકોઝનું દ્રાવણ નાખીને ફરીથી જે છે આની જ પ્રક્રિયા કરી તો જોયું કે બંને વખતે બલ્બના અવલોકનો એટલે કે પ્રકાશિત થવું અને પ્રકાશિત ન થવું આ બંને અલગ અલગ મળે છે.
આ રીતે જે છે સાધનોની ગોઠવણી કરવાની છે, જેની અંદર છ વોલ્ટની એક વિદ્યુત કોષ જે છે એની સાથે અહીં બલ્બ જોડેલો છે. અહીંયા પાત્રની અંદર ભરેલું દ્રાવણ પહેલા જે છે H C L નું છે, ત્યારબાદ તમે ઇથેનોલનું પણ લઈ શકો છો અને ત્યારબાદ તમે ગ્લુકોઝનું લઈને આના અવલોકનો તમારે નોંધવાના. અવલોકન કરતા શું જણાય છે કે પ્રયોગ સૂચવે છે કે ઇથેનોલ અને ગ્લુકોઝનું આયનીકરણ થતું નથી, પરિણામે તેમાં H plus આયનો મુક્ત થતા નથી. જ્યારે એસિડિક દ્રાવણ આની અંદર લેવામાં આવ્યું કે મંદ H C L નું અથવા તો H two S O four નું અથવા તો નાઇટ્રિક એસિડનું કોઈ પણ એસિડિક દ્રાવણ જ્યારે બેટા લેવામાં આવ્યું ત્યારે એ દ્રાવણોની અંદરથી H plus આયનો મુક્ત થતા હોવાથી તેના દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. આમ આલ્કોહોલ અને ગ્લુકોઝમાં હાઇડ્રોજન હોવા છતાં તેમનું એસિડ શ્રેણીમાં વર્ગીકરણ થતું નથી. કારણ કે આ ટોપિક જે છે એવો છે કે તમામ એસિડમાં શું સમાનતા છે, તો તમામ એસિડની અંદર આપણને બધાને ખબર છે કે H plus ની સમાનતા છે. તો સાહેબ H plus તો જે છે એ C H three C H two O H ઇથેનોલમાં પણ છે, C six H twelve O six ગ્લુકોઝમાં પણ છે, પણ બેટા આની અંદર રહેલા હાઇડ્રોજન મુક્ત સ્વરૂપે હોતા નથી. ખ્યાલ આવ્યો? ચાલો ત્યાર પછીનો પ્રશ્ન છે કે વિરંજન પાવડરની બનાવટ. યસ, ચેપ્ટર નંબર ટુ જે છે વિભાગ ડી ની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વનું હોય, ધ્યાન રાખવાનું. વિરંજન પાવડરની બનાવટ અને ઉપયોગો લખો. તો સૌથી પહેલા બનાવટ જોઈએ કે ક્લોરીનની જ્યારે શુષ્ક ફોડેલા ચૂના સાથે પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે વિરંજન પાવડર જે છે એ બને છે. આ જે છે ક્લોરીન છે એની આપણે C A O H twice સાથે રાસાયણિક પ્રક્રિયા કરી એટલે એમાંથી શું બની ગયું? C A O C L two plus H two. આને કહેવામાં આવે કેલ્શિયમ ઓક્સીક્લોરાઇડ, કે જેને આપણે વિરંજન પાવડર તરીકે ઓળખીએ છીએ, જેનું રાસાયણિક નામ છે કેલ્શિયમ ઓક્સીક્લોરાઇડ. એના ઉપયોગો શું છે? તો કે વિરંજન પાવડરનો સૌથી પહેલા ઉપયોગ તો કે ટેક્સટાઇલ ઉદ્યોગમાં સુતરાઉ અને લીલનના કાપડના વિરંજન, વિરંજન એટલે કે સફાઈ માટે બેટા. ત્યારબાદ કાગળ ઉદ્યોગમાં લાકડાના માવાના વિરંજન માટે, કાગળ બનાવવા માટે જે લાકડાનો માવો છે એને સાફ સફાઈ કરવા માટે, તેમજ લોન્ડ્રીમાં ધોયેલા કપડાના વિરંજન માટે, અનેક રાસાયણિક ઉદ્યોગોમાં ઓક્સિડેશન કરતા, યસ ઓક્સિડેશન કરતા શબ્દ આવ્યો. કોને ઓક્સિડેશન કરતા કહેવાય બેટા? તો કે જે પદાર્થ સામેવાળા પદાર્થનું ઓક્સિડેશન કરતો હોય અને પોતાનું રિડક્શન કરતો હોય તેને ઓક્સિડેશન કરતા તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ પીવાના પાણીને જંતુરહિત કરવા માટે જે છે જંતુનાશક તરીકે વપરાય છે. તો આ હતા વિરંજન પાવડરના ઉપયોગો. એકદમ હેલા ઉપયોગો છે અને યાદ રહી જાય એવા આપણા રોજિંદા જીવનના વ્યવહારોના ઉપયોગો આપણે લીધેલા છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે નીચે દર્શાવેલા સંયોજનોના બંધારણ દોરો. સૌથી પહેલા આપેલું છે મિથેનાલ. મિથેનાલનું સૂત્ર થાય એચ સી એચ ઓ, આ મિથેનાલ થઈ ગયું. ત્યારબાદ આપેલું છે પેન્ટાઇન. પેન્ટાઇન એટલે કે જેની અંદર દ્વિબંધ હોય, તો અહીં જો દ્વિબંધ આપેલો છે બરોબર, એક, બે, ત્રણ, ચાર અને પાંચ, પાંચ કાર્બન છે, દ્વિબંધ ધરાવે છે એટલે આ પેન્ટાઇન થઈ ગયું. ત્યારબાદ ત્રીજું આપેલું છે મિથેનોઇક એસિડ અથવા તો ફોર્મિક એસિડ, એક કાર્બન વાળું એસિડ બેટા, H C double O H, બરોબર. તો આ મિથેનોઇક એસિડ. ત્યારબાદ લાસ્ટમાં આપ્યું છે બ્રોમો બ્યુટેન. શું આપેલું છે? બ્રોમોબ્યુટેન. જો અહીંયા લ્યું બ્રોમોબ્યુટેન, પાંચ કાર્બન અને છેલ્લા કાર્બને રહેલા હાઇડ્રોજનનું વિસ્થાપન બ્રોમિન વડે થયું છે એટલે સી એચ થ્રી, આ એક, બે, ત્રણ અને ચાર, ચાર કાર્બન વાળો આલ્કેન એટલે બ્યુટેન. બ્યુટેનના છેલ્લા કાર્બન ઉપર રહેલા હાઇડ્રોજનનું વિસ્થાપન બ્રોમિન વડે થયું એટલે આનું નામ થયું બ્રોમો બ્યુટેન. લ્યો, આ એકદમ હેલો પ્રશ્ન પ્રકરણ નંબર ચાર માંથી પૂછાઈ ગયો. ફક્ત બંધારણ દોરો અને ચાર ગુણ રોકડા લઈ જાઓ, બરોબર. ચાલો ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ કે વનસ્પતિમાં પાણીનું શોષણ અને ઉધ્વ વહન સમજાવો. પ્રકરણ નંબર પાંચ, વનસ્પતિની અંદર જે છે પાણીનું શોષણ અને ખોરાકનું વહન, એ ટોપિકની અંદરથી આ પ્રશ્ન લીધો છે. શું છે જવાબમાં જોઈએ કે પહેલા તો પાણીના સંવહનનો માર્ગ જોઈએ. પાણી જે છે વહન પામીને ક્યાંથી ક્યાં જાય છે? તો સૌથી પહેલા મૂળ, પ્રકાંડ અને પર્ણમાંની જલવાહિનીઓ, અનેક જલવાહિનીઓ પરસ્પર જોડાઈને પાણીના સંવહનનો સરંગ માર્ગ બનાવે છે. મૂળથી લઈને ઠેઠ પર્ણ સુધી પાણીના વહન માટેનો એક સીધો સરળ માર્ગ બનાવે છે. મૂળ દ્વારા પાણીનું શોષણ કઈ રીતે થાય? તો કે મૂળ દ્વારા પાણીના શોષણમાં જોઈએ કે મૂળના કોષો ભૂમિમાંથી સક્રિય સ્વરૂપે આયનોનું શોષણ કરે છે. તેના પરિણામે મૂળ અને ભૂમિની વચ્ચે આયન સંકેન્દ્રણનો તફાવત સર્જાય છે. આથી આ તફાવતને દૂર કરવા ભૂમિમાંથી પાણી મૂળમાં પ્રવેશે છે. બરોબર, મૂળની અંદર જે છે પાણી આ આયનોના સંકેન્દ્રણના તફાવતને કારણે મૂળની અંદર ઓછું છે, જમીનની અંદર વધારે છે, એટલે જમીનના કણોની વચ્ચે રહેલા જે આયનો છે એના સંકેન્દ્રણ સમાન કરવા માટે પાણીના અણુઓ જે છે મૂળની અંદર પ્રવેશે. હજી મૂળની અંદર પ્રવેશ્યું છે, ત્યાંથી શું થાય છે? હવે પ્રવેશ્યા બાદ એનું વહન કરવાનું છે, જેને આપણે પાણીના સ્તંભ તરીકે ઓળખશું. તો કે મૂળ અને ભૂમિ વચ્ચે સંકેન્દ્રણનો તફાવત દૂર કરવા માટે મૂળની જલવાહક તરફ થતા પાણીના પ્રવાહથી પાણીનો સ્તંભનું નિર્માણ થાય છે. મૂળ દાબ દ્વારા પાણીનું વહન કરવાનું છે. હવે જો મૂળની અંદર આવી તો ગયો, હવે મૂળ દાબ દ્વારા પાણીનું વહન મૂળથી જે છે ઉપર કઈ રીતે જાય? તો કેના વિશે જોઈએ કે મૂળના કોષો દ્વારા પાણીના શોષણથી સર્જાતા દબાણથી પાણી જલવાહક ઘટકોમાં વહન પામે છે. વધુ ઊંચાઈ ધરાવતી વનસ્પતિઓમાં પાણીના વહન માટે આ દબાણ અપૂરતું હોય છે અને રાત્રિ દરમિયાન પાણીના ઉધ્વ વહન માટે મૂળ દાબ જરૂરી છે. આથી વનસ્પતિ શરીરના સૌથી ઊંચા સ્થાન સુધી પાણીના વહન માટે અન્ય પરિબળ અસરકારક હોય છે. કહેવાનો અર્થ એ છે કે જેની ઊંચાઈ નાની છે એ નાની વનસ્પતિની અંદર મૂળ દાબ મારફતે પર્ણ સુધી જે છે પાણી પહોંચી જશે, પણ જે વનસ્પતિઓ ખૂબ વધારે ઊંચાઈ વાળીઓ છે એની અંદર ખાલી મૂળ દાબ એકલું કામ કરતું નથી, ત્યાં અન્ય પરિબળ પણ અસરકારક છે. અને અન્ય પરિબળ કયું છે? તો કે અન્ય પરિબળ છે બાષ્પોત્સર્જન, એના દ્વારા ઉત્પન્ન થતું ખેંચાણ. એટલે કે બાષ્પોત્સર્જન ખેંચાણ દ્વારા પાણીનું વહન. તો કે વનસ્પતિના હવાઈ અંગો દ્વારા પાણીના બાષ્પ સ્વરૂપે ગુમાવવાની ક્રિયાને બાષ્પ સર્જન તરીકે ઓળખવામાં આવે છે. વનસ્પતિના જે હવાઈ અંગો છે એના દ્વારા પાણીના બાષ્પ સ્વરૂપે વાતાવરણની અંદર મુક્ત કરવાની જે ક્રિયા છે એને બાષ્પોત્સર્જન કહેવાય છે. બરોબર? જો અહીં તમને આખો માર્ગ આપેલો છે અને અહીંયા પાણી જે છે બાષ્પ સ્વરૂપે દૂર થાય છે, અહીંયા તમને આકૃતિની અંદર દર્શાવ્યું છે. જોઈએ આગળ શું કીધું છે આપણને કે પર્ણરંધ્ર દ્વારા ગુમાવાતા પાણીની પૂર્તિ પર્ણના જલવાહક ઘટકોમાં રહેલા પાણી વડે થાય છે. પર્ણના કોષોમાંથી પાણીના અણુઓ બાષ્પીભવન થવાથી ખેંચાણ ઉત્પન્ન થાય છે. આ ખેંચાણ મૂળના જલવાહક કોષોમાં રહેલા પાણીને ઉપરની તરફ ખેંચે છે. આ પર્ણની અંદર રહેલા પાણીના અણુઓ જે છે એ બાષ્પીભવનને કારણે ઉડી ગયા, તો હવે પર્ણના કોષોની અંદર રહેલા જે કાંઈ પણ ઘટકો છે એ દબાણ કોની ઉપર કરે? મૂળના ઘટકો, કે જલ્દી પાણી આપો. તો આ મૂળ દ્વારા પાણી જે છે હવે ખેંચાઈને ક્યાં આવશે? તો કે ઉપરની તરફ, પર્ણ તરફ આવશે. બરોબર? દિવસ દરમિયાન જ્યારે પર્ણરંધ્ર ખુલ્લા હોય છે ત્યારે બાષ્પોત્સર્જન ખેંચાણ જલવાહક પાણીના ઉધ્વ વહન માટે મુખ્ય પ્રેરક બળ છે. દિવસ દરમિયાન, કારણ કે દિવસ દરમિયાન સૂર્યપ્રકાશની હાજરી હોય અને સૂર્યપ્રકાશની હાજરીથી બાષ્પોત્સર્જનની ક્રિયા જે છે ઝડપી થાય છે. બરોબર? એટલા માટે ઉધ્વ વહન માટે મુખ્ય, ઉધ્વ વહન એટલે કે ગુરુત્વાકર્ષણ નીચેની તરફ લાગે છે બેટા, અને પાણીને ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ દિશામાં એટલે કે ઉધ્વ દિશામાં લઈ જવાનું છે. આમ મૂળથી પર્ણો તરફ શોષાયેલા પાણી અને દ્રાવ્ય ક્ષારોના ઉધ્વ વહન માટે બાષ્પોત્સર્જન મદદરૂપ છે. એટલે કે જે વનસ્પતિની ઊંચાઈ વધારે છે એની અંદર ફક્ત મૂળ દાબ દ્વારા પાણી જે છે મૂળથી પર્ણ સુધી પહોંચી શકતું નથી, ત્યાં અન્ય એક દબાણ અથવા તો અન્ય એક પ્રેરક બળ કયું? તો કે બાષ્પોત્સર્જન દબાણ અથવા તો બાષ્પોત્સર્જન ખેંચાણની આવશ્યકતા છે. ચાલો, Ocean Coaching Classes તમારા માટે લઈને આવી રહ્યું છે આઈએમપી બેન્ચ, કે જે તમારી આવનારી ધોરણ દસ ની બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. અને આ પરીક્ષાની અંદર તમને ખૂબ જ આઈએમપી પ્રશ્નો અને લાભદાયી થાય એવી આ બેન્ચ છે. આ બેન્ચની અંદર તમને મળવા પાત્ર ઘણા બધા બેનિફિટ્સ છે. કયા બેનિફિટ? તો સૌથી પહેલા પ્રકરણ પ્રમાણે આઈએમપી પ્રશ્નોનું રિવિઝન છે. ત્યારબાદ એ રિવિઝનની અંદર તમને લાઈવ અને રેકોર્ડ લેક્ચર મળવાના છે. એ લેક્ચરની અંદર તમને આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ અને એની જ પીડીએફ તમને મળી રહેવાની છે. સાથે સાથે તમને જો કોઈ પણ ડાઉટ હશે તો ડાઉટ અને બેકઅપ પ્લાન પણ તમને આ બેન્ચની અંદર મળવાનો છે. સૌથી અગત્યનું, સતત તમને વોટ્સઅપ સપોર્ટ જે છે મળી રહેવાનો છે. તમને કાંઈ પણ ક્વેરી હોય, કોઈ પણ પ્રશ્ન હોય તો તરત જ તમે વોટ્સઅપની અંદર તમારા નંબરથી વોટ્સઅપ સપોર્ટ તમને મળવાનો છે. તેનો લાભ લઈને તમે આપશો એટલે એઝ સુન એઝ પોસિબલ તમારું એનું સોલ્યુશન થઈ જાય છે. અને ત્યારબાદ સૌથી અગત્યની બાબત કે જૂના વર્ષોના પેપર જે છે એનું પણ સોલ્યુશન કરવાનું છે.
બરોબર? તો આ તમારા આઈએમપી બેચ જે છે હાલ શરૂ છે, એની અંદર જોડાઈ જાઓ. ત્યારબાદ એની કિંમત જે છે ત્રણસો ને નવ્વાણું રૂપિયા છે, જે તમારી આવનાર પરીક્ષા સુધી રહેશે. અને સાથે જે કાંઈ પણ અહીં તમને તૈયારી કરાવવામાં આવશે એ તમામે તમામનું કલરફુલ મટીરિયલ પીડીએફ સ્વરૂપે તમને વાંચવા માટે આ જ બેચની અંદર મળી રહેવાનું છે. તો આવનાર સમયમાં તમારી પરીક્ષાને ધ્યાનમાં લઈને આ આઈએમપી બેચ શરૂ થયેલ હોય તો ફટાફટ જે છે એની અંદર જોઈન્ટ થવું. જોઈન્ટ થવા માટે તથા વધારે માહિતી મેળવવા માટે અહીં આપેલો નંબર એટલે કે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન ઉપર સંપર્ક સાધવો. આપણે જોઈએ હવે નેક્સ્ટ ક્વેશ્ચન કે આકૃતિમાં દર્શાવેલ ભાગોના નામ જણાવી તેના વિશે સમજાવો. સૌથી પહેલા એ, એ એટલે કે મૂત્રપિંડ, કિડની આપી છે. ત્યારબાદ બી એટલે કે મૂત્રવાહિની, બંને બાજુથી એક એક નીકળે છે. ત્યારબાદ સી, સી એટલે કે મૂત્રાશય અને ડી એટલે કે મૂત્રમાર્ગ. એટલે ઇન શોર્ટ આખું ઉત્સર્જન તંત્ર સમજાવવાનું છે. ચાલો જોઈએ. સૌથી પહેલા મૂત્રપિંડની વાત કરીએ કે એક જોડ મૂત્રપિંડ ઉદરમાં કરોડ સ્તંભની કશેરુકાઓની બંને પાર્શ્વ બાજુએ આવેલા હોય. પાર્શ્વ એટલે કે સાઈડ. મૂત્રપિંડમાં રુધિરમાંથી ગાળણ દ્વારા નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ દ્રવ્યો અલગ પડે છે અને મૂત્રનું નિર્માણ કરે છે. મૂત્રપિંડની અંદર શું થાય છે? નાઇટ્રોજનયુક્ત દ્રવ્યો રુધિરમાંથી અલગ પડે છે અને મૂત્રનું નિર્માણ કરે છે, જેના માટે મૂત્રપિંડ નલિકાના એકમો, જેની અંદર ખાસ બહુમેનની કોથળી મુખ્ય ભૂમિકા ભજવે છે. ત્યારબાદ મૂત્રવાહિની, કે મૂત્રપિંડને મૂત્રાશય સાથે જોડાણ કરતી એક જોડ લાંબી નલિકા છે. મૂત્રપિંડમાં નિર્માણ થયેલું મૂત્ર મૂત્રવાહિની મારફતે વહન પામીને મૂત્રાશય સુધી જાય છે. એટલે કહેવાનો અર્થ એ છે કે કિડની અને મૂત્રાશય વચ્ચેનું જોડાણ પૂરું પાડતી એક નલિકામય રચના છે. ત્યારબાદ મૂત્રાશય શું છે? તો કે કોથળી જેવી રચના છે કે મૂત્રનો સંગ્રહ કરતી સ્નાયુમય કોથળી છે કે જેમાં મૂત્રનો હંગામી સંગ્રહ થાય છે. બરોબર? જે કાંઈ પણ કિડનીની અંદર ગાળણની ક્રિયાથી રુધિરમાંથી નીકળેલા પ્રવાહી દ્રવ્યો છે કે જે નાઇટ્રોજન યુક્ત છે, જે પ્રવાહી છે, એ બધાનું વહન મૂત્રવાહિની મારફતે થઈ અને મૂત્રાશયની અંદર આવશે અને મૂત્રાશય જે છે એની અંદર એનો સંગ્રહ થાય છે. અને મૂત્રાશય આગળ મૂત્ર માર્ગ નામના છિદ્ર મારફતે બહાર ખુલે છે કે મૂત્રાશયથી શરીરની બહાર ખુલતા છિદ્ર સુધી લંબાયેલો માર્ગ છે કે તેના દ્વારા મૂત્રનું ઉત્સર્જન, ઉત્સર્જન એટલે કે મૂત્ર બહારની બાજુએ આપણે ત્યાગ કરીએ છીએ. લ્યો, આ ચાર અંગો હતા, ચારે ચાર અંગોની આપણે ચર્ચા પૂર્ણ કરી. ત્યાર પછી સૌથી હેલામ હેલો સવાલ પૂછાઈ ગયો અને ખૂબ જ શોર્ટ ક્વેશ્ચન, રોકડા માર્ક આપતો બાવનમો પ્રશ્ન છે. શું છે કે અરવિંદ આંખોનું નિદાન કરાવે છે ત્યારે ડોક્ટર દ્વારા પ્રિસ્ક્રિપ્શનમાં લખ્યું કે તેને પ્લસ ટુ ડાયોપ્ટર પાવર ધરાવતા લેન્સના ચશ્મા પહેરવા જોઈએ. તો આ વાક્ય પરથી કહો કે અરવિંદને દ્રષ્ટિની કઈ ખામીથી પીડાતો હશે? આ પહેલો સવાલ.
કે કઈ ખામીથી પીડાતો છે? તો બેટા હવે જો ખામી જાણવા માટે થઈને સૌથી પહેલા જો પાવર કેવો આપેલો છે? પ્લસ. અને જ્યારે પાવરનું મૂલ્ય પ્લસ હોય ત્યારે આપણને બધાને ખબર છે કે અહીંયા બહિર્ગોળ લેન્સ વપરાતો હોય. કયો લેન્સ વપરાતો હોય? તો તમે યાદ કરો કે લઘુ દ્રષ્ટિ, ગુરુ દ્રષ્ટિ અને પ્રેસ બાયોપિયા એમાંથી કઈ ખામીની અંદર તમે બહિર્ગોળ વાપરતા હતા? યસ, બધાને ખ્યાલ આવી ગયો, ગુરુ દ્રષ્ટિની અંદર. તો સૌથી પહેલા જવાબમાં આવશે કે અરવિંદ જે છે એ ગુરુ દ્રષ્ટિની ખામીથી પીડાય છે. હવે આ ખામીની અંદર જે છે પ્રતિબિંબ ક્યાં રચાતું હોય? સ્વાભાવિક છે, પ્રતિબિંબ જે છે એ નેત્રપટલની પાછળની બાજુ રચાય છે. એના આગળ લાવવા માટે જ આપણે જે છે બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કરશું. તો બીજાનો જવાબ શું આવી ગયો? તો કે આ ખામીમાં પ્રતિબિંબ જે છે નેત્રપટલની પાછળ રચાય છે. જો ક્યાં રચાય છે? નેત્રપટલની પાછળ. ત્રીજો પ્રશ્ન છે કે આ ખામી ઉદ્ભવવા માટેના બે કારણ જણાવો. તો પહેલું કારણ, આ ખામી ઉદ્ભવવાના કારણમાં એક તો આંખના લેન્સની કેન્દ્ર લંબાઈમાં વધારો થઈ જવો અથવા તો એની વક્રતા ત્રિજ્યા જે છે ઓછી થઈ જવી, અથવા ત્રીજું કારણ એ પણ આપી શકો કે આંખના ડોળાનું સંકોચન થઈ જવું, આંખનો ડોળો જે છે ભેગો થઈ જવો. બરોબર? આ ત્રણ કારણ છે. આપણને બે જ પૂછ્યા તો આપણે ત્રણ આપ્યા. સૌથી પહેલું કે કેન્દ્ર લંબાઈમાં વધારો થઈ જવો, વક્રતા ઓછી થઈ જવી અને આંખના ડોળાનું સંકોચન થઈ જવું. સાથે આ ખામીનું નિવારણ કયા લેન્સથી થાય? મેં પહેલા જ કીધું પ્લસ આપ્યો છે પાવર, અને પ્લસ આપેલો હોય ત્યારે બહિર્ગોળ લેન્સ. તો હું લખશું કે યોગ્ય પાવર વાળા બહિર્ગોળ લેન્સ વાપરવાથી તેનું નિવારણ થઈ શકે છે. લ્યો, આ ચાર વાક્ય લખવાના ચાર ગુણ છે ભાઈ. આમાં તમને એવું નથી કીધું કે ગુરુ દ્રષ્ટિની ખામી સમજાવવાની. આખી ચાર પ્રશ્ન નાના નાના પૂછાય છે અને ચાર એનો એક એક ગુણ છે. એકદમ હેલા પ્રશ્નો હતા, બરોબર? ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. સોલેનોઇડ એટલે શું? યસ, પ્રકરણ નંબર બાર માંથી પૂછેલો સવાલ છે. સોલેનોઇડ વારંવાર પૂછાય છે. સોલેનોઇડની જગ્યાએ ઇલેક્ટ્રોમેગ્નેટ પણ ઘણીવાર આવે છે. ચાલો જોઈએ સોલેનોઇડ એટલે શું? સોલેનોઇડની આકૃતિ દોરી, વિદ્યુત પ્રવાહ ધારિત સોલેનોઇડથી ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતા જણાવો. સૌથી પહેલા સોલેનોઇડ, એની આકૃતિ અને પછી ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતા, ત્રણ વસ્તુ આપણને આ સવાલમાં પૂછે. તો સૌથી પહેલા કે અલગ કરેલા તાંબાના તારના અત્યંત નજીક વીંટળાયેલા ઘણા વર્તુળાકાર આંટા વડે બનતા નળાકારને સોલેનોઇડ કહે છે. દાખલા તરીકે આ કોઈ તાંબાનો તાર છે અથવા તો કોઈ વાહક તાર છે, એની ફરતે આવી રીતે તાંબાનો તાર વીંટળીને જે રચના બને છે આને કહેવામાં આવે છે સોલેનોઇડ. શું કહેવામાં આવે છે? સોલેનોઇડ. અથવા તો પાસ પાસે વીંટાળેલા અલગ કરેલા તાંબાના વાહક તારના હેલિકલ ગૂંચળાને સોલેનોઇડ. આવી રીતે ગોઠવેલું છે ને એને હેલિકલ ગૂંચળું કહેવાય, સોલેનોઇડ કહે છે. જો આકૃતિ આવી ગઈ નીચે, બરોબર? ચાલો હવે સોલેનોઇડ જે છે એની અંદર કઈ રીતે કામ થાય છે એ જોઈએ.
કે વિદ્યુત પ્રવાહ ધારિત સોલેનોઇડના કારણે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર ગજિયા ચુંબકના કારણે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્ર જેવું જ છે. સોલેનોઇડનો એક છેડો ગજિયા ચુંબકની માફક ચુંબકીય ઉત્તર ધ્રુવ એન અને બીજો છેડો ચુંબકીય દક્ષિણ ધ્રુવ એસ તરીકે વર્તે છે. અહીંયા પણ જે છે એન અને એસ બે છેડા હોય છે, ગજિયા ચુંબકની માફક જ બે ધ્રુવ છે, ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ. સોલેનોઇડના અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર રેખાઓ પરસ્પર સમાંતર અને સુરેખ છે, જે દર્શાવે છે કે સોલેનોઇડના અંદરના વિસ્તારમાં દરેક બિંદુએ ચુંબકીય ક્ષેત્ર સમાન હોય છે. એટલે કે સોલેનોઇડના અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર સમાન. સોલેનોઇડ આ અંદરનો ભાગ છે, એની અંદર જુઓ તમામે તમામ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એકબીજાને સમાંતર છે, સમાંતર છે. અને બીજું એ પણ દર્શાવે છે કે એના અંદરના કોઈ પણ બિંદુ તમે માપો તો એના ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય હંમેશા બધા બિંદુ કેવું મળે છે બેટા? સમાન મળે છે. અને એના કારણે જુઓ અહીંયાથી આમ જાય છે, આમ બહાર નીકળતા આવો બંધ ગાળો રચાણો, જેને આપણે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કહીશું. શું કહીશું? ચુંબકીય ક્ષેત્ર રેખા. હવે જુઓ, વિદ્યુત પ્રવાહ ધારિત સોલેનોઇડના અંદરના વિસ્તારમાં ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર બી નું મૂલ્ય કેટલું હોય? તો કે તેમાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહના એટલે કે આઈ ના સમ સમપ્રમાણમાં, એટલે કે બી ચલે છે આઈ. બીજું, સોલેનોઇડના એકમ લંબાઈ દીઠ આંટાઓની સંખ્યા એટલે કે સ્મોલ એન ના સમપ્રમાણમાં હોય, એટલે કે બી ચલે છે એન, બી ચલે છે સ્મોલ એન અથવા તો કેપિટલ એન, કે જ્યાં એન એટલે સોલેનોઇડના કુલ આંટાની સંખ્યા અને આઈ એટલે કે એલ એટલે કે એની લંબાઈ પણ થાય, એટલે કે બી બી ચલે છે વન અપોન એલ. લ્યો, આ બંનેના મૂલ્ય સાથે ચુંબકીય ક્ષેત્ર એટલે કે બી એટલે બોહર મેગ્નેટોન સંબંધિત છે. ત્યાર પછી છેલ્લો પ્રશ્ન જોઈએ, પ્રકરણ નંબર તેર માંથી પૂછાણો છે કે નિવસન તંત્ર એટલે શું? નિવસન તંત્રના ઘટકો સમજાવો. બધા જ સજીવો જેવા કે વનસ્પતિ, પ્રાણી, સૂક્ષ્મજીવો તેમજ માનવ અને ભૌતિક પરિબળો વચ્ચે પરસ્પર આંતરક્રિયાઓથી જૈવિક ઘટ પરસ્પર આંતરક્રિયાઓ થાય છે અને એ આંતરક્રિયાઓને કારણે જે રચાય છે એને શું કહેવામાં આવે છે? નિવસન તંત્ર. નિવસન તંત્રની અંદર મુખ્ય બે ઘટકો છે. એક તો જૈવિક ઘટક, બરોબર, એની અંદર શું આવે તો કે પ્રકૃતિના સંતુલન જાળવી રાખે છે. આમ કોઈ એક વિસ્તારના જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો એટલે કે નિર્જીવ કારકો એકબીજા સાથે આંતરક્રિયા કરી અને જે તંત્ર બનાવે તેને નિવસન તંત્ર કહેવાય. કહેવાનો અર્થ એ છે કે જૈવિક અને અજૈવિક ઘટકો એકબીજા સાથે જોડાઈને જે તંત્રની રચના કરે એને કહેવામાં આવે છે નિવસન તંત્ર, બરોબર. ત્યાર પછી જોઈએ કે જ્યારે ભૌતિક પરિબળો જેવા કે તાપમાન, વરસાદ, હવા, ભૂમિ તેમજ ખનિજ પદાર્થો, તત્વો વગેરે અજૈવિક છે. જૈવિકની અંદર તો કે મોટા ભાગે બધા સજીવોનો સમાવેશ થાય છે, જ્યારે અજૈવિકની અંદર આ બધા પરિબળો તાપમાન, વરસાદ, હવા, ભૂમિ અને ખનિજ તત્વો અથવા તો ખનિજ પદાર્થોનો સમાવેશ થાય છે.
દાખલા તરીકે આપણે બગીચાની અંદર જઈએ ત્યારે વિવિધ વનસ્પતિઓ જેવી કે ઘાસ, વૃક્ષ, ગુલાબ, મોગરો, સૂર્યમુખી બધા જોઈએ છીએ. આ બધા પક્ષીઓ જોઈએ છે, પ્રાણીઓ જોઈએ છે, જે એકબીજા સાથે આંતરક્રિયાઓ કરે છે અને એનાથી આપણને આખું નિવસન તંત્ર રચાય છે. આ બધા સજીવો પરસ્પર આંતરક્રિયા કરે છે અને આખું એક તૈયાર થયું તંત્ર, એનું શું કહેવાય? નિવસન તંત્ર. તેમની વૃદ્ધિ, પ્રજનન તેમજ અન્ય પ્રવૃત્તિઓ નિવસન તંત્રના અજૈવિક ઘટકો દ્વારા અસર પામે છે અને આમ બગીચો પણ એક પ્રકારનું શું છે? નિવસન તંત્ર છે. નિવસન તંત્રના પ્રકારો કેટલા છે? તો કે બે પ્રકાર છે, અજૈવિક ઘટકો અને જૈવિક ઘટકો. પ્રકારો આના બે છે, માનવ સર્જિત અને બીજું જે છે કુદરતી. કુદરતી એને કહેવાય કે જે નિવસન તંત્ર કુદરત દ્વારા આપમેળે બનેલું છે, અને માનવ સર્જિત નિવસન તંત્ર બેટા એને કહેવાય કે જે માનવે બનાવેલું છે. બરોબર. હવે એના જે ઘટકો હતા જૈવિક અને અજૈવિક ઘટકો, એમાં શું છે? તો કે નિવસન તંત્રના બધા જ નિર્જીવ ઘટકો અજૈવિક ઘટકોમાં સમાવેશ થાય છે. અજૈવિક ઘટકો તરીકે ભૌતિક ઘટકો જેવા કે તાપમાન, વરસાદ, હવા, ભેજ, પવન, ભૂમિ, પ્રકાશ, જે આપણે આગળ વાત કરી કે એ બધાનો સમાવેશ થાય છે. અને જ્યારે જૈવિક ઘટકોની અંદર મોટા ભાગના બધા સજીવોનો સમાવેશ થાય છે. લ્યો, આ વાત હતી નિવસન તંત્રની. તો આ સાથે આપણે પ્રશ્નપત્ર નંબર પાંચ અને એ પ્રશ્નપત્ર નંબર પાંચના પણ સેક્શન ડી નો અહીંયા આપણે સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. નેક્સ્ટ હવે આપણે પ્રશ્નપત્ર નંબર છ ના સેક્શન ડી ની અંદર આપણે મળીશું. આ સાથે જ આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન્ટ થવા માટે, સાથે વિજ્ઞાન વિષયને લગતી તમામ અપડેટ મેળવવા માટે થઈ અને જે કોર્સની વચ્ચે વાત થઈ હતી એ કોર્સ વિશે વધારે માહિતી મેળવવા માટે થઈને ડિસ્પ્લે ઉપર આપેલો નંબર સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપર સંપર્ક કરી વધારે માહિતી મેળવી શકો છો. હવે ભેગા થઈશું પ્રશ્નપત્ર નંબર છ ના સેક્શન ડી ની અંદર. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.